આજે મહાન સિંગર લતા મંગેશકરજીની પુણ્યતિથિ છે. 6 ફેબ્રુઆરી 2022ના રોજ તેમનું અવસાન થયું હતું. તેમણે 92 વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું હતું. લતા દીદીના નિધનને 2 વર્ષ થઈ ગયું હોવા છતાં પણ તેમની યાદો તેમના ચાહકોના દિલમાં હજી પણ તાજી છે. બોલિવૂડમાં પોતાના 70 વર્ષના કાર્યકાળ દરમિયાન જબરદસ્ત ગીતો ગાઈને, અભૂતપૂર્વ પ્રદાન કરીને લતા મંગેશકરે ભારતીય સંગીતને જ બદલી નાખ્યું. લતાજીએ પહેલીવાર ગીત 5 વર્ષની ઉંમરે ગાયું હતું. ત્યાંથી લઈને ભારતની બુલબુલ બનવા સુધીની સફરની અનેક પેઢીઓ સાક્ષી છે. દાયકાઓ સુધી પોતાના અવાજથી દુનિયા પર રાજ કરનાર લતા મંગેશકરે પોતાની કારકિર્દી દરમિયાન ઘણા યાદગાર ગીતો આપ્યા છે. જો કે તેમનું અવસાન થતાં તેમના ચાહકોને મોટો આઘાત લાગ્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર વર્ષ 1963માં લતા દીદીને સ્લો પોઈઝન આપીને મારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કારણે તેઓની તબિયત એટલી ખરાબ થઈ ગઈ હતી કે તે પોતે પણ મહિનાઓ સુધી પથારીમાંથી ઉઠી શક્યા ન હતા. લતા મંગેશકરે આ દર્દનાક ઘટનાને લઈને ઘણા સુપરહિટ ગીતો પણ આપ્યા છે. મહત્વનું છે કે લતા મંગેશકરે લગજા ગલે, અજીબ દાસ્તાન હૈ યે, તેરે બિના જિંદગી મેં જેવા તેમના ગીતો આજે પણ આપણે ગણી ગણીને ગાઈએ છીએ. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.